નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે હવામાન વિભાગ દ્વારા જે ચોમાસાની વિદાય છે તે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી કરવામાં આવી છે, તેની પણ આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાની છે. તે સિવાય મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની પણ આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો સૌપ્રથમ વાત કરીશું ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ અગિયાર તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે અને મિત્રો, હળવા ભારે ઝાપટા નોંધાયા છે, કોઈ ખાસ ભારે વરસાદ નોંધાયો નથી. અને મિત્રો, જે ડાંગના આહવાની અંદર દસ એમએમ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ભાવનગરના તળાજાની અંદર દસ એમએમ, ડાંગના વઘઈની અંદર નવ એમએમ, કચ્છના માંડવીની અંદર છ એમએમ, સુરેન્દ્રનગરના ચોટીલાની અંદર છ પાંચ એમએમ, વલસાડના પારડીની અંદર ત્રણ એમએમ અને તાપીના સોનગઢની અંદર ત્રણ એમએમ. એટલે કે મિત્રો, હવા ભારે ઝાપટા નોંધાયા છે. અને અમરેલીના લીલિયાની અંદર પણ ત્રણ એમએમ અને ભાવનગરના જેસરની અંદર પણ ત્રણ એમએમ. તે સિવાય મિત્રો, રાજકોટ અને નવસારીની અંદર પણ છૂટાછવાયા હળવા હળવા ભારે ઝાપટા નોંધાયા છે. તો મિત્રો, હળવા ભારે ઝાપટાથી લઈ અને કોઈ ભારે વરસાદ નોંધાયો નથી. એટલે કે હવે આજથી જે છે તે વરસાદના વિસ્તારોમાં મિત્રો વધારો થાય તેવી શક્યતા હાલમાં લાગી રહી છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજની સક્રિય સિસ્ટમ શું છે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો એક લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો ઓડિશા અને આંધ્રપ્રદેશના આ વિસ્તારોની અંદર સક્રિય છે અને વધુ એક નવી સિસ્ટમ છે તે બંગાળની ખાડીના જે મ્યાનમાર લાગુ વિસ્તારો છે ત્યાં આ વિસ્તારોની અંદર નવી બની છે. અને મિત્રો, આ બંને સિસ્ટમ આજ સાંજ સુધીમાં એકબીજામાં મર્જ થઈ જશે, કે લો પ્રેશર સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે છે તે એકબીજામાં મર્જ થઈ જશે અને મિત્રો, ત્યારે એક નવી સિસ્ટમ નિર્માણ થશે, એટલે કે વેલમાર્ક_લો_પ્રેશર સિસ્ટમ છે તે બની જશે. અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે મિત્રો વધુ મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાશે, એટલે કે વેલમાર્ક_લો_પ્રેશર સિસ્ટમ મજબૂત બનશે અને ત્યારબાદ ડિપ્રેશનમાં ફેરવાશે. અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે મિત્રો પશ્ચિમ દિશા તરફ, એટલે કે આ તરફ આગળ વધે તેવી શક્યતા લાગી રહી છે. તો મિત્રો, આ હતી સક્રિય સિસ્ટમની માહિતી. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે હવામાન વિભાગ દ્વારા જે ચોમાસાની વિદાય થઈ છે તેના વિશે. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી દ્વારા જે ચોમાસાની વિદાય છે તે સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. અને મિત્રો, સૌરાષ્ટ્રના જે અમરેલી અને ભાવનગર જિલ્લાના વિસ્તારોને બાદ કરતા તમામ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. અને મિત્રો, જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. એટલે કે મિત્રો, અમદાવાદથી લઈ અને જે મહીસાગર જિલ્લાના વિસ્તારો છે ત્યાં સુધી જે છે તે ચોમાસાની વિદાય થઈ ગઈ છે. એટલે કે મિત્રો, જે સફેદ કલર તમે જોઈ શકો છો તેમાંથી ચોમાસાની જે વિદાય થઈ ગઈ છે. અને બાકીના જે વિસ્તારો છે મિત્રો, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતના અને એકાદ બે જિલ્લા જે અમરેલી અને ભાવનગર જે સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાંથી હજુ ચોમાસાની વિદાય બાકી છે. તો મિત્રો, આથી ચોમાસું વિદાયની જે જાહેર કરવામાં આવી તેની માહિતી.
તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે પચીસ સપ્ટેમ્બર અને પચીસ સપ્ટેમ્બરના વરસાદની વાત કરીએ તો મિત્રો, શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો, આજે વરસાદના વિસ્તારોમાં થોડો વધારો થઈ શકે અને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને આ ભરૂચ આ વિસ્તારોની અંદર છાટછૂટથી લઈ અને હળવા ભારે ઝાપટા અને અમુક એકલ દુકલ સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો જે ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ આ વિસ્તારોની અંદર છૂટા છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે આજે. અને મિત્રો, આવતીકાલથી આ વિસ્તારોની અંદર પણ વરસાદમાં વધારો થઈ શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ અને વડોદરાના વિસ્તારો, આ વિસ્તારોની અંદર વરસાદમાં વધારો થઈ શકે અને આ વિસ્તારોની અંદર છાટછૂટથી હળવા ઝાપટા પડી શકે અને અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. બાકીની જે સિસ્ટમ આગળ વધશે ત્યારે મિત્રો, વરસાદના વિસ્તારોમાં વધારો થાય તેવી શક્યતા લાગી રહી છે. અને મિત્રો, વરસાદનો જે રાઉન્ડ છે તે મિત્રો, જે સિસ્ટમ બંગાળની ખાડીની આગળ વધી રહી છે તે પ્રમાણે જોવા જઈએ તો મિત્રો, સત્યાવીસથી લઈ અને ત્રીસ તારીખે મુખ્ય રાઉન્ડ જોવા મળી શકે છે અને ત્યારબાદ પણ મિત્રો, એકથી લઈ અને ચાર તારીખ સુધીમાં હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. એટલે કે મિત્રો, વધારે અસર જે છે તે સત્યાવીસથી ત્રીસ તારીખ વચ્ચે જોવા મળી શકે છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.